હે મારા ભગવાન, હું જે દિવસની વાટ જોતી હતી ને પાંચ વર્ષથી, એ દિવસ આવી ગયો. મારી વહુનો પગ ભારે લાગે છે, ઉલટી થાય છે, મારા હૈયામાં ટાઢક વળી. મમ્મીજી, તમે જેવું વિચારો છો ને એવું કાંઈ નથી. મને ત્રણ દિવસથી તાવ આવે છે, ચક્કર આવે છે ને ઉલટી પણ થાય છે. હે ભગવાન, મારી આશા ઉપર પાણી ફરી વળ્યું. મને લાગે છે કે હું દાદી શબ્દ સાંભળ્યા વગર જ આ દુનિયામાંથી વહી જઈશ. બેટા રાધા, તારે હવે કેટલો સમય લેવાનો છે? તમારા લગ્નને છ વર્ષ થઈ ગયા તો પણ હજી તમારા ઘરે પારણું નથી બંધાયું. અત્યાર સુધી બેટા મેં તને કાંઈ કીધું નથી, પણ હવે મારા હૈયે દાદી બનવાના અભરખા જઈ ગયા છે બેટા, જઈ ગયા છે. બેટા, મેં તને કંઈ જાજુ કહી દીધું, તું આટલી બધી કેમ રોવા મળી? મને માફ કરી દેજે બેટા, માફ કરી દેજે. ના મમ્મી, એવું કાંઈ નથી. મમ્મી, તમે મારી માફી ન માગો. તો બેટા તું કેમ આટલી બધી રોવે છે? મને તું વાત કર બેટા. મમ્મી, હું પાંચ વર્ષથી આવી, ફક્ત તમારા ઘરની વહુ બની શકી, તમારા દીકરાની પત્ની ન બની શકી, કારણ કે હું એને જરાય ગમતી નથી મમ્મી, નથી ગમતી હું એને. મને વારે વારે ગામડિયણ, દેશી એવા શબ્દો કહી કહીને મારું અપમાન કરે છે મમ્મી. ક્યારે મારો પત્ની તરીકે સ્વીકાર જ નથી કર્યો મમ્મી. હવે તમે જ વિચારો, હું કઈ રીતે માં બનું? મને પણ માં બનવાના અભરખા છે, મને પણ તમારી જેમ જ બાળક રમાડવાના અભરખા છે, પણ હું શું કરું મમ્મી, શું કરું? મ- બેટા તું રડ નહીં, રડવાથી ક્યારેય કોઈ મુશ્કેલી હલ નથી થતી. બેટા તું તો કેટલી હિંમતવાળી છે. બેટા હું દીકરામાં તો નો ઠરી, બાપ વગરનો છે ને, મેં એને પેટે પાટા બાંધીને મોટો કર્યો, આવડો મોટો થયો પણ એને કોઈ જવાબદારીનું ભાન નથી બેટા, કોઈ જવાબદારીનું ભાન નથી. ખાલી પૈસા કમાવાની જ ખબર પડે છે. પણ બેટા આપણે હવે એને બેયને થઈને આપણે એને સુધારવાનો છે. જો મને સાથ આપે ને તો આ બધું શક્ય છે. હું કહું ને એમ તારે કરવાનું. આવ બેટા, હું તને કાનમાં કહું. મમ્મીજી, કાનમાં શું કામ? તમારે મને જે કહેવું હોય તે કહી શકો છો. ના બેટા, દિવાલને પણ કાન હોય છે. લાવ કાનમાં કહું. હા મમ્મી, હું સમજી ગઈ. કાલ સવારથી આપણા સાસુઓના ડ્રામા ચાલુ. બીજા દિવસે મમ્મી, ડ્રામા ચાલુ.
પણ તું સમજતી કેમ નથી? મારે જાત્રાએ જવાની ટિકિટ આવી ગઈ છે, પછી તું પિયર જાજે. હું ક્યાં તને ના પાડું છું?
શું છે મમ્મી, શું થયું? શું સવાર સવારમાં સાસુ હવે ઝઘડો માંડ્યો છે? અને મમ્મી, તું આ ડોબી સાથે શું મંડાણી છો?
અરે બેટા, જો ને તારી ઘરવાળી, મેં કીધું કે હું ત્રણ મહિના માટે જાત્રાએ જવાની, તો એ એમ કહેશે કે હું આજે જ પિયર જવાની એક મહિના માટે. બોલ, હવે શું કરવું?
મમ્મી, તું જવા દે ને એના એને પિયર, અને તું પણ જાત્રા કરવા જા.
અમે બંને જણા આ ઘરમાં ન હોઈએ તો પછી તારું શું થાય બેટા? બેટા, હું તારી માં છું, મને ચિંતા થાય કે ન થાય?
મમ્મી, તું મારી ચિંતા ન કર, હું બધું જાતે કરી લઈશ. જમવાનું હું છે ને બહારથી મગાવી લઈશ, કપડાં હું લોન્ડ્રીમાં આપી દઈશ, અને વાત રહી ઘરની તો આપણો ડ્રાઈવર છે ને એના છોકરાને બોલાવી લઈશ તો સાફ સફાઈ કરી દેશે.
સારું બેટા, તો તું અત્યારે જ વહુને એના ઘરે મૂક્યા અને હું પછી જાત્રાએ જાઉં. થોડા દિવસો પછી. શું નામ છે તમારું?
રાધિકા.
શું પ્રોબ્લેમ છે તમને?
છેલ્લા આઠ દિવસથી મને પેટમાં બહુ દુખે છે.
તમે રાધિકા માધવ, બરાબર ને? રાધિકા અને તમારા હસબન્ડનું નામ માધવ?
હા, હું જ રાધિકા છું. પણ ડૉક્ટર, તમે કેમ ઘડીએ ઘડીએ મારું નામ પૂછ્યા કરો છો?
અરે રાધિકા, તે મને ન ઓળખી? આપણે બે બારમા ધોરણમાં સાથે ભણતા.
અરે હા, કૃપાલી, તું તો ડૉક્ટર બની ગઈ ને? વાહ, ખૂબ ખૂબ અભિનંદન તને.
રાધિકા, તારા લગ્ન થઈ ગયા ને આ બે ચોટલા અને શું છે બધું? તું તો એકદમ ટિપિકલ વહુ લાગે છે.
હા, મારા લગ્ન થઈ ગયા ને એને પાંચ વર્ષ પણ થઈ ગયા.
ચલ, આપણી વાતો તો નહીં ખૂટે. બોલ, શું પ્રોબ્લેમ છે તને?
કૃપાલી, મને ઘણા ટાઈમથી, એટલે કે દસ બાર દિવસથી પેડુમાં અને પેટમાં દુખે છે.
ચલ, હું તારી તપાસ કરી લઉં. કાંઈ ચિંતા જેવું નથી. માસિક અનિયમિતતાને કારણે તને પેડુમાં દુખે છે. હું તને દવા લખી આપું છું, ત્રણ ચાર દિવસમાં સારું થઈ જશે. ચાર દિવસ પછી ફરી તારે બતાવવા આવવું પડશે. એ બાને આપણે ફરી મળીશું.
હા.
રાધિકા, તારા મેરેજને પાંચ વર્ષ થઈ ગયા, તારે કેટલા બાળકો છે? અને હા, તું સુખી તો છે ને? અરે ખાલી પૂછું છું, ત્યાં તો તે રો- રડવાનું શરૂ કરી દીધું. રાધિકા, તું રડ નહીં, તું કંઈક બોલ ને તો મને ખબર પડે. અરે યાર, તું પાંચ વર્ષમાં તારા પતિને ન પટાવી શકી કે એ તને ન પટાવી શક્યો? કાંઈ નહીં, જા. તને માધવ અભણ અને ગમાડિયન કહે છે. રાધિકા, તું બાર સાયન્સની સ્ટુડન્ટ છે, આવી કેમ થઈ ગઈ?
કૃપાલી, હું પહેલેથી જ માધવના ઝઘડાને સહન કરી રહી છું. જો હું કાંઈ બોલું ને તો વધારે થાય, અને મારા સસરાનું નામ આ શહેરમાં બહુ મોટું છે.
સારું, તું એક કામ કર, આ બધા કપડાં ત્યાગી દે અને થોડીક મોડર્ન બની જા. હા, હું અહીંયા ઉપર જ રહું છું. હું તને મારો નંબર આપું છું, તું છે ને મને કોલ કરજે, પછી આપણે નિરાતે સોલ્યુશન કાઢશું. ઓકે? ચાર દિવસ પછી.
કૃપાલી, હવે બોલ, કેવી લાગુ છું?
અરે વાહ, હવે તો તને જોઈને કોઈ પણ છોકરો લગ્ન કરવા તૈયાર થઈ જાય. કુંવારી છોકરી હોય ને એવી લાગે છે. Thanks, તે મારી વાત માની.
અરે, તાર મસ્કા મારવાની ટેવ હજી ન ગઈ. હવે મારી તબિયત એકદમ સારી છે.
હાલે આ પેપર.
પેપર? શેના છે પેપર?
કહું છું યાર બધું, બહુ ઉતાવળી છો તું તો. હા, ડિવોર્સ પેપર છે. માધવ તને આજે નહીં તો કાલે લેવા તો આવશે. જ્યારે લેવા આવે ને ત્યારે આ કાગળ એની સામે તું ધરી જો. આપણે ખાલી માધવને ડરાવવાનો છે.
ડિવોર્સ? માધવને? ના રે બાબા ના, હું તો આવું સપનામાંય ન વિચારું હો. અને માધવને મેં પેપર આપ્યા અને સાઈન કરી દીધી તો?
ભલે એને સાઈન કરી નાખે. હજી તારો દીવાનો મારો ભાઈ હજી તા કુંવારો જ છે. હું તને મારા ભાઈ જોડે લગ્ન કરાવી આપીશ અને તને મારી ભાભી બનાવી દઈશ. એમાં શું મોટી વાત છે?
તારો ભાઈ હજી કુંવારો છે?
હા, એને તારા જેવી છોકરી જોઈએ છે. ક્યાંય નથી મળતી તો શું કરે, હજી કુંવારો જ છે અને એ પણ મારી જેમ ડૉક્ટર જ છે.
સારું, તો આ પગલું પણ ભરી જાઉં, પછી જેવી ભગવાનની ઈચ્છા. બાય.
બાય.
લે, આવો આવો જમાઈરાજ, બેસો બેસો.
પપ્પા, રાધિકા ક્યાં છે? દેખાતી નથી.
રાધિકા એના રૂમમાં છે. તમે બેસો, હું તમારા માટે ચા બનાવી લાવું.
ના ના પપ્પા, ચા નથી પીવી. હું રાધિકાને એના રૂમમાં જ મળી લઉં, પછી આપણે સાથે ચા પીશું.
હા હા, જાઓ મળી લ્યો.
અરે આ શું, તું આ વેસ્ટર્ન ડ્રેસમાં તો બહુ સારી લાગે છે. પિયર આવીને તો તું મોડર્ન બની ગઈ. શું આ મારી પત્ની રાધિકા છે?
નહીં, આ તમારી પત્ની રાધિકા નહીં, પણ હું મારા પપ્પાની દીકરી રાધિકા બોલું છું. બોલો, શું કામ છે તમારે?
કામ હતું એટલે તો આવ્યો છું. ચાલ, બે મહિના થઈ ગયા, હવે બહુ રોકાણી તું પિયર, હવે ઘરે જઈએ.
મિસ્ટર માધવ, તમે તમારી પત્નીને લેવા આવ્યા છો કે પછી ઘરની કામવાળીને?
તારે જે સમજવું હોય ને તે સમજ, પણ જલ્દી ચાલ, મારે લેટ થાય છે.
આ લ્યો મિસ્ટર, આ ડાયવોર્સ પેપર છે. મેં આની ઉપર સાઈન કરી દીધી છે. તમે પણ સાઈન કરી દો એટલે એક તરફી લગ્ન જીવન આપણું પૂરું થાય.
તમે તમારી રીતે તમારું જીવન જીવો અને હું મારું જીવન જીવું. આજથી તમે આઝાદ છો.
શું તું મારી સાથે છૂટાછેડા લેવા માગે છે? રાધિકા, તારી ગેરહાજરીમાં તું શું છે ને એનું મને ભાન થઈ ગયું છે. હું તારી વગર અધૂરો છું એનું મને ભાન થઈ ગયું છે. હું મારી પત્નીને એક પતિ તરીકે લેવા આવ્યો છું. તું દેશી ગામડાની છો, જેવી છો તેવી, પણ મારી પત્ની છો. મને સમજાઈ ગયું રાધિકા, માણસના દેખાવ કરતાં માણસનું મન સુંદર હોવું જોઈએ. અને આજથી હું એક પતિ તરીકેની બધી જ જવાબદારી લેવા તૈયાર છું. મને મારી જવાબદારીનું પૂરેપૂરું ભાન થઈ ગયું છે. શું રાધિકા, તું મને આ એક ભૂલ માફ નહીં કરે? અરે, એક ભૂલ તો ભગવાન પણ માફ કરી દે, અને તું તો મારી પત્ની છો, એકવાર મને માફ નહીં કરે?
મેં તમને માફ કરી દીધા, ઓકે? તમે છે ને પપ્પા સાથે બેસો હોલમાં, હું હમણાં કપડાની બેગ તૈયાર કરીને આવું છું.
હા, સારું. પપ્પા, અમને રજા આપો. મેં તમારી દીકરીને બહુ હેરાન કરી છે. થઈ શકે તો મને દીકરો સમજીને માફ કરજો.
અરે બેટા, તમે મારા દીકરા જ છો અને જમાઈ માફી માગે ને એ સારું ન લાગે. બસ તમને તમારી ભૂલ સમજાઈ ગઈ ને એ જ અમારા માટે ઘણું છે. હવે જે થયું તે બધું ભૂલી જાઓ અને નવી જિંદગીની શરૂઆત કરો. બસ જાગ્યા ત્યારથી સવાર.
સારું પપ્પા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ પપ્પા, ચિંતા ન કરતા, હું ફોન કરીશ.
હા બેટા, જય શ્રી કૃષ્ણ, સાચવીને જાજો બેટા. મિત્રો, આપણી જવાબદારીનું ભાન આપણને હોવું જ જોઈએ.